આગળ વાત કરીએ તો ખાડાઓનું શહેર જે વડોદરા બની ગયું છે અત્યારે, અને શહેરમાં નગરપાલિકા દ્વારા શરૂ કરાયેલ ખાડા પૂરો અભિયાન હવે માત્ર કાગળ પર જોવા મળી રહ્યું છે. વિહાર સિનેમાથી ગાજરવાડી તરફ જતો મુખ્ય માર્ગ કાચા રસ્તાની ગેરંટી આપે તેવો બની ગયો છે. વાહન ચાલકો જીવ જોખમમાં મૂકી રોજ પસાર થઈ રહ્યા છે. મ્યુનિસિપલ કમિશનરે ખાડા શોધવાની જવાબદારી ફાયર બ્રિગેડના જવાનોને સોંપી છે, પરંતુ રસ્તાઓની હાલત કહી રહી છે કે આ કામગીરી ફક્ત ઔપચારિકતામાં જ પૂરતી થઈ રહી છે. અહીં સ્થાનિક રહેવાસીઓ આ વડોદરા નહીં ખાડોદરા છે કહીને તંત્ર સામે ગુસ્સો ઉતારી રહ્યા છે. પાલિકા તો દાવો કરે છે કે 1550 ખાડા પૂરા કર્યા છે, પરંતુ વિપક્ષે સીધી રીતે આરોપ મૂકતા કહ્યું છે કે આ બધું ભ્રષ્ટાચાર છે અને તંત્રના કાન પર નહીં રેંગે ત્યાં સુધી નાગરિકો ગુસ્સો રહેશે.
પરંતુ ચોમાસું પ્રોપર વરસાદ પડ્યો નથી અને તેવામાં કોર્પોરેશનના ઓફિશિયલ આંકડા છે કે 550થી વધારે ખાડા રોડ પર પડ્યા અને એ લોકોએ પૂર્યા, પરંતુ આજે પણ રોડ પર જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. શું કહેશો, આટલા સામાન્ય વરસાદમાં તો 550થી વધારે ખાડા કોર્પોરેશન કહેતું હોય તો કેટલો ગંભીર બાબત છે?
પહેલી વાત તો આપ ચોથી જાગીર છો. ખાડા પડ્યા હોય તો સમજ્યા, પણ ભૂવા પડે છે અહીંયા તો માણસ ગરકાઈ જાય અંદર. એ જાતના ભૂવા આ વડોદરા શહેરમાં 150થી 200 પડ્યા. રોડની તો વાત જ નહીં કરો, ખાડામાં રોડ છે કે રોડમાં ખાડો છે એ જ ખબર નથી પડતી. આખા વડોદરા શહેરમાં ચારે બાજુ ખાડા જ ખાડા છે અને ચાલુ વરસાદમાં હોટલ પ્લાનનું માલ નાખે છે પાછું, જે કોઈ દિવસ શક્ય જ ના હોય. એટલે વડોદરા શહેરના જ્યારે નાગરિકો જ કહેવા લાગ્યા છે કે આ વડોદરા નથી ખડોદરા છે, ત્યારે આપણે સમજવાનું. આપ અહીંયા અમારા ગાજરાવાડીમાં નીકળો, રામનાથ સ્મશાન, જ્યાં લોકો અંતિમ ક્રિયા કરવા જાય છે, જ્યાં લોકો ભાવનાઓ સાથે જાણે છે, જ્યાં લોકો જોડાયેલા છે, ત્યાં ચાલવાનો રસ્તો નથી. તમે રસ્તાની બી વાત કરું તો જોડે જોડે એ બી કહી દઉં કે પેલી ગેસ ચિતા છેલ્લા 20 વર્ષથી બંધ છે. વડોદરા શહેરમાં ચારે બાજુ આપ નીકળો, ચારે બાજુ, ચાહે ગાજરાવાડીથી પાણીગેટ નીકળો, પાણીગેટથી માંડવી નીકળો, મેઇન રોડ જેના કારણે તમે પ્રતાપનગર મેઇન રોડ નીકળો, તમે લહેરીપુરાથી તમે સ્ટેશન બાજુનો રોડ નીકળો, ગમે તે રોડ ઉપર નીકળો, ક્યાં ખોદકામ ચાલુ હશે, કાં ખાડો હશે, કાં કોઈ પડી ગયો હશે. અત્યારે એક માણસ બચારો મરી ગયો, એને કહે છે કે પીધેલો હતો. અલા, અક્કલ વગરના બારધાનો, સવારે સવાર કોઈ પીતો હશે? આ બધી બાબતો આ સીધા લોકોને સ્પર્શ કરે છે. એટલા માટે સ્પર્શ કરે છે કે જેનો પરિવારનો છોકરો, જેના પરિવારનો પતિ, જેના પરિવારનો માતા પિતા હણાય ત્યારે એના ઘર પરિવારમાં દુઃખ આવે છે, તમારા પરિવારમાં દુઃખ નથી થતું. કારણ કે અધિકારીઓના રોડ સારા છે, કમિશનરની પાસે જાઓ ત્યાં રોડ સારો હશે, ડેપ્યુટી કમિશનર પાસે જાઓ રોડ સારો હશે, પણ બીજા આમ નાગરિક જે ટેક્સ ભરે છે, જેના વડે તમે લોકો છો, એના રોડો બધા જ ખરાબ છે. જરા આ વડોદરા શહેરના નગરજનો ઉપર રહેમ કરો અને સારા ખાડા પૂરો ને રોડ બનાવો, એ મારી બાબત છે.
રોડમાં ભ્રષ્ટાચાર છે એટલે ખાડા પડી રહ્યા છે.
દરેક જગ્યા ભ્રષ્ટાચાર જ દેખાય. રોડ શું કોઈ પણ દેખાય, રોડ શું કોઈ પણ ઉઠાવો ને કોઈ પણ વસ્તુ. આ ભૂવા કેમ પડે છે? ભૂવા કે રિટાયર્ડ જજ પાસેથી તપાસ માંગે છે અને જે લોકો ગુનેગાર હોય એમને બધાને સજા થવી જોઈએ, કારણ કે વડોદરા શહેરના નગરજનો ટેક્સ ભરી ભરીને થાકી ગયા છે અને કોઈ સુવિધા એમને મળતી નથી. એટલે આ લડાઈ મોટી છે અને લડવી પડશે.
કાર્મિક સાહેબ, જે રીતના વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં ચોમાસાની શરૂઆત થઈ છે, ઠેર ઠેર ખાડા પડ્યા છે. અત્યારે રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા કેટલા ખાડા શહેરમાં પૂરવામાં આવ્યા છે અને આ કામગીરી ક્યાં સુધી ચાલુ રહેશે?
જો, હાલમાં વરસાદની ઋતુ શરૂ થઈ છે વડોદરા શહેરમાં. વડોદરા શહેરના ચારેય ઝોન, એટલે ચારેય ઝોન પૈકીના 19 વોર્ડ અને રોડ પ્રોજેક્ટ શાખા કે જે 18 મીટરથી મોટા રોડો બનાવતી હોય અને મેન્ટેન કરતી હોય, એવા તમામ જે રસ્તાઓ છે એના ખાડાઓની જો ગણતરી કરીએ કે જે સર્વે કરેલો છે એના મુજબ અંદાજિત 1500ની આસપાસ ખાડાઓ થયા છે, જેને hot mix material, cold mix material અને વેટ મિક્સ કે રોડાછારું જેવા મટીરિયલથી પૂરવામાં આવેલા છે.
શું કહેશો, જે રીતના 1550 જેટલા ખાડા પૂરવાની વાત થઈ રહી છે, પરંતુ ગાદરવાડી જે રોડ છે, ગિયર ટોકીસથી ગાદરવાડી રોડ, ત્યાં આજે પણ જાઓ તો ખૂબ વધારે મોટા ખાડા છે, લોકો પડી જાય તો જીવ પણ જાય તેવી સ્થિતિ છે. ત્યાં કેમ કોઈ પ્રકારની કાર્યવાહી નહીં થઈ? આવો તો અનેક જગ્યા છે, આઈનોક્સ ટોકીઝ રોડ છે, જેતલપુર નો સર્વિસ રોડ છે, એ બાજુ.
હું